અંકલેશ્વરમાં વીજપોલમાં આગ લાગતા અફરાતફરી, નાસ્તાની લારી બળીને ખાખ. અંકલેશ્વર નેશનલ હાઈવે નજીક દેસાઈ પેટ્રોલ પંપ પાસે અચાનક એક આગની ઘટના સામે આવી, જ્યાં વીજ પોલમાં ધડાકાભેર આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. વીજ પોલમાં શોર્ટ સર્કિટ કે પછી અન્ય કોઈ કારણસર અચાનક જ ભીષણ આગ લાગતા આસપાસના લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો. આગ એટલી પ્રચંડ હતી કે વીજ પોલની નજીક રાખવામાં આવેલ નાસ્તાની લારી સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ. આગ લાગવાની જાણ થતાં જ તરત જ અંકલેશ્વર ડીપીએમસીને માહિતી આપવામાં આવી. સંસ્થા દ્વારા તરત જ ફાયર ફાઇટરની ટીમને ઘટના સ્થળે રવાના કરવામાં આવી અને સમયસર પહોંચેલી ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આગ ઉપર કાબૂ મેળવ્યો. હાલમાં આગ લાગવાનું કારણ ચોક્કસ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ અનુમાન છે કે શોર્ટ સર્કિટ અથવા તો વીજ વાયરિંગની ગડબડના કારણે આ દુર્ઘટના બનીને હોઈ શકે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ નાસ્તાની લારી સંપૂર્ણપણે બળી જવાના કારણે વેપારીને ભારે નુકસાન થયું છે.